હું સુરેશ મહેતા અને મારા વર્કલોડની હિસાબે, ઓવરલોડ કામ પ્લસ બિઝનેસના હિસાબે મને ઊંઘની પ્રોબ્લેમ થઈ ગઈ હતી છેલ્લા બે ત્રણ મહિનાથી. અને એ પ્રોબ્લેમના હિસાબે હું રિવાઇન નેચરોપેથીમાં કોન્ટેક્ટ કર્યો અને રિવાઇન નેચરોપેથીમાં થોડા ટાઈમથી ટ્રીટમેન્ટ લેવાનું ચાલુ કર્યું. છેલ્લા બે ત્રણ દિવસથી મને સરસ ઊંઘ આવે છે અને સરસ ટ્રીટમેન્ટની મને અસર દેખાય છે અને એના હિસાબે હું રિલેક્સ થઈ ગયો છું. બીજું, મેં શિરોધારા ટ્રીટમેન્ટ પહેલી વાર કરાઈ ગઈકાલે. શિરોધારાથી મને બહુ જ સારું રિઝલ્ટ મળ્યું. બહુ સરસ રીતે મને બહુ જ વહેલી ઊંઘ સરસ રીતે આવી ગઈ, સરસ રીતે પોતાની રીતે જાગી ગયો અને થોડા ડિસ્ટર્બન્સના ફોન ઓફિસના હતા, રાત્રે આવ્યા તો પણ મારી ઊંઘ ડિસ્ટર્બ ના થઈ અને સરસ રીતે મને ઊંઘ આવી ગઈ. બીજું, મેં કાલે કાંસા થેરાપી બી પણ કરી, તો કાંસા થેરાપીથી બી મને બહુ જ રાહત થઈ છે. આમ અહીંયા બે ટ્રીટમેન્ટ જે એ એ અને એ સિવાય જે બીજી ટ્રીટમેન્ટ કરાવું છું એના હિસાબે મને બહુ જ સારું લાગ્યું છે. બહુ સરસ ટ્રીટમેન્ટ થાય છે.